Bhavnagar જિલ્લાનો જીવાદોરી સમાન કહેવાતા શેત્રુંજી ડેમ વહેલી સવારે ઓવરફ્લો થતાં વીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા હતા. આ વીસ જેટલા દરવાજાઓ એક ફૂટ ખોલવામાં આવ્યા હતા. સાંજ થતાં જ પાણીની આવક વધતા વધુ દરવાજા ખોલવાની ફરજ પડી હતી. શેત્રુંજી ડેમ નીચે આવતા ગામડાઓને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમમાં રાત થતાં જ ઉપરવાસમાં સારા એવા વરસાદને પગલે પાણીની આવક પાંચ હજાર ત્રણસો દસ ક્યુસેક થતાં સિંચાઈ વિભાગના ઓગણસાઠ દરવાજાઓ ખોલવાની ફરજ પડી હતી. આમ શેત્રુંજી ડેમના તમામ ઓગણસાઠ દરવાજાઓ એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. જોકે ઓગણસાઠ દરવાજામાંથી પાંચ હજાર ત્રણસો દસ ક્યુસેક પાણીને છોડવામાં આવ્યું હતું. આમ ડેમના તમામ દરવાજાઓ ખોલી નાખવામાં આવ્યા હતા.